નમસ્કાર બધા મિત્રોને. આ છે અમારા શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલ જુવાનગઢના બાળ ગોપાલ, કે અત્યારે નવરાત્રિ પર્વનો ઉત્સવ છે એ ચાલી રહ્યો છે. ગામડે ગામડે મા ભગવતની ભગવતીની આરાધના થઈ રહી છે, ત્યારે આ તરવરાટ કરતા અમારા શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલના બાળ ગોપાળોનો ઉત્સાહ છે. એમનો પ્રયાસ એ છે કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની અંદર આપણા જે પોશાકો હતા, આ પોશાક સાથે અને એક ઐતિહાસિક રાસ એટલે કે આપણે ગરબાઓ ગાય અને માના ગુણગાન કરી શકીએ એવા હેતુ સાથે અમારી આ બાળ ગોપાળોની ટીમ શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલના પટાંગણમાં રહેતા વિદ્યાર્થીઓની ટીમ છે. હોસ્ટેલની અંદર રહેતાની સાથે સાથે આવા અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની અંદર પણ ઉત્સાહપૂર્વક મોટાભાગના દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સક્રિય રીતે ભાગ લેતા હોય. તો અમારો પ્રયાસ કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં જઈ અને આપણી સંસ્કૃતિનું જતન આપણે કરીએ એવા ઉદ્દેશ સાથે આ બાલગોપાળો ખૂબ જ તરવરાટ અનુભવી રહ્યા છે. સાથે સાથે અમારા શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલની અંદર અભ્યાસ કરતી બહેનો દ્વારા પણ સરસ મજાનું નાટક કે દીકરી મારી લાડકવાઈ, આવા અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને લોકો સુધી આપણો એક શુભ સંદેશ પહોંચવાના હેતુ સાથે અમે અમારા આ શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલની અંદર ઉત્સાહપૂર્વક બાળકો કેળવણી અંતર્ગત શિક્ષણ મેળવે છે. તો આપ પણ તમારા બાળકને પ્રોત્સાહન રૂપે અમોને એટલે કે અમારી શાળાની અંદર મુલાકાત લેવડાવી અને તમારા બાળકને પણ આપ આ વિદ્યાર્થીઓની સાથે તમે એમને મૂકી શકો છો અને જેથી કરી અને દરેક વિદ્યાર્થીઓ એકબીજાને અરસપરસ હળીમળી અને સારા એવા સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આપણે આપણી સંસ્કૃતિનું જતન કરીએ. અસ્તુ, જય.